કેમ છો બાળકો, મજામાં? સરસ. હવે હું અહીંયાથી તમને જુદા જુદા ચિત્રો બતાવું. તમારે મને કહેવાનું છે એ ચિત્રો ચેના છે, બરોબર? જેને આવડે એને હાથ ઊંચો કરીને જવાબ આપવાનો છે. સમૂહમાં જવાબ કોઈએ નથી આપવાનો. પોતાનો હાથ ઊંચો કરવાનો છે અને જવાબ આપવાનો, ચેના ચિત્રો છે એમ. ચલો, કયો છે આ? શેના ચિત્રો છે? જેને ખબર હોય એ પોતાનો હાથ ઊંચો કરશે.
પક્ષીના.
પાર્થિકભાઈ ઊભા થશે. શેના ચિત્રો છે?
પક્ષીના.
સરસ. કાવ્યાબેન ઊભા થવા, શેના ચિત્રો છે?
પક્ષીના.
પક્ષીના. વિધુબેન ઊભા થવા, શેના ચિત્રો છે?
પક્ષી.
આંકર સાઈડમાં આવો થોડાક. શેના ચિત્રો છે? પાછળ ખસો, પાછળ. શેના ચિત્રો છે?
પક્ષીના.
સરસ. અંજલિબેન, ઓલા એન્જલબેન ઊભા થવા, શેના ચિત્રો છે?
પક્ષીના.
સરસ. શેના ચિત્રો છે? સરસ. તમે બધાએ પક્ષી જોયા છે? સરસ. ચલો, હવે આ પક્ષી છે એને શું હોય તો એ આકાશમાં ઉડી શકે? જેને ખબર હોય એ હાથ ઊંચો કરશે. અંશુભાઈ બોલો.
પક્ષી.
પક્ષીને શું હોય તો એ આકાશમાં ઉડી શકે?
પાંખો.
પાંખો. સરસ. પલ્લુબેન બોલો તો, શું હોય પક્ષીને?
પાંખું.
પાંખું. સરસ. નેહલબેન, શું હોય પક્ષીને?
પાંખું.
પાંખો. અહીંયા આવશે, બરોબર? અને પક્ષીને હું હું હોય ને તમારે યાદ કરીને કરીને મને કહેવાનું છે. લાઈનમાં વારો આવશે. વિધુબેન આવો તો, પક્ષીને હું શું હોય? ત્યાં બેઠા બેઠા બોલો.
પાંખું.
પાંખું હોય. પછી બીજું શું હોય?
સાસ.
સાસ હોય. પછી? આંખું. પછી?
ડોકું.
ડોક હોય. પછી? પગ હોય. પછી? હે?
માથું.
તારી નહીં ક્યાં અંશુ? માથું હોય. પછી બીજું શું હોય? સરસ, તાળી પાડી દો. સરસ.